આપણા દરેક ધર્મગ્રંથોની અંદર સત્સંગની અનંત મહિમા ગાવામાં આવી છે. જે મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ 18 અધ્યાય સુધી અર્જુનને સંભળાવી, ભગવાન શ્રી રામે અયોધ્યાવાસીઓને સંભળાવી, તો સત્સંગની મહિમા સંભળાવી, મનુષ્ય શરીરની મહિમા સંભળાવી. અને સૌરાષ્ટ્રની અંદર આપણે નામ સાંભળીએ છીએ ગંગાસતી અને પાનબાઈનું. તો ગંગા સતીજીએ પણ એના જીવનમાં 52 વાણીઓ બનાવી. 52 વાણીમાં ગંગા સતીજીએ પાનબાઈને પણ સત્સંગની મહિમા સંભળાવી છે, ભગવાનના ભજનની મહિમા સંભળાવી, ભક્તિની મહિમા સંભળાવી અને અનંત પદોની રચના કરી, 52 વાણીની રચના કરી છે. ગંગા સતીજી પાનબાઈને સમજાવતા કહે છે, સત્સંગ રસઈ તો અગમય પાર છે રે, સત્સંગ રસઈ તો અગમય પાર છે રે, પીવે કોઈ પીવન હાર રે, પીવે કોઈ પીવન હાર રે. શું કીધું કે સત્સંગનો રસ અગમ છે, અપાર છે, પીવે કોઈ પીવનહાર. કોઈ વિરલા હોય છે કે જે સત્સંગના રસને ચાખી શકે છે, પી શકે છે, એનું પાન કરી શકે છે. બાકી તો આજ સંસારની અંદર આજે વ્યક્તિ ન લેવાના રસને લઈ રહ્યો છે, ન પીવાના રસને પી રહ્યો છે અને આ અમૂલ્ય જીવનને બરબાદ કરી રહ્યો છે. સંતોએ કીધું છે કે સત્સંગનો રસ છે અતિ મીઠો, પણ દુનિયાના લોકોને લાગે છે કેવો? તો ઘણા કહેતા હોય કે સત્સંગ તો બેનજી કડવો ઝેર જેવો લાગે. કેવો? કડવો ઝેર જેવો લાગે. સત્સંગમાં ઘણાને કંટાળો આવે, ઘણાને ઊંઘ આવે, ઘણાને ગમે નહીં. આ બધુંય થાય ક્યારે? કે જ્યારે પહેલી વાર સત્સંગ સાંભળતા હોય તો આ બધુંય થાય. પણ કીધું છે કે વારે વારે જ્યારે જીવનમાં સત્સંગનો રસ વ્યક્તિ ચાખે છે તો સત્સંગ એક એવી એને આદત પડી જાય છે જીવનમાં કે જેમ એક દારૂડિયાને દારૂ પીવાની લત લાગી જાય તો એને નશો કર્યા વિના ચાલતું નથી. જ્યાં સુધી દારૂ નહીં પીવે, એક બોટલ નહીં ચડાવે, ત્યાં સુધી એને ક્યાંય ચેન નથી પડતું.
એક જુગારી એકવાર જુગાર રમવામાં લાગી જાય, એકવાર પત્તા હાથમાં લઈ લીધા, જ્યાં સુધી એ રમશે નહીં ત્યાં સુધી એનું મન ક્યાંય સ્થિર થશે નહીં, શાંતિથી બેસશે નહીં. એવી જ રીતે અલગ અલગ પ્રકારની લોકોને લત લાગી જતી હોય છે, આદતો બની જતી હોય છે. પણ કીધું છે કે જ્યારે એવી જ એક લત, એવી જ આદત જ્યારે વ્યક્તિ સત્સંગ શ્રવણ કરવામાં લગાવે છે, એવી જ આદત જ્યારે સત્સંગની બનાવે છે, તો સત્સંગનો રસ ભલે કડવો કીધો, પણ કીધું કે ઈ રસથી, ઈ રસનું પાન કરવાથી વ્યક્તિ મહાન બનાવી શકે છે પોતાના જીવનને. સત્સંગનો રસ પીવાથી આગળ ગંગા સતીજી પાનબાઈને સમજાવે છે, પીવો રે હોય તો રસને પી લેજો પાનબાઈ, પીવો રે હોય તો રસને પી લેજો પાનબાઈ, પ્યાલો મળ્યો છે ભરપૂર રે, પ્યાલો મળ્યો છે ભરપૂર રે, વખત ગયા પછી પસ્તાવો થાશે પાનબાઈ, અચાનક ખાશે તમને કાળ રે, અચાનક ખાશે તમને કાળ રે. શું સમજાવે છે કે પીવો હોય તો રસને પી લેજો પાનબાઈ, વખત ગયા પછી પસ્તાવો થશે. આ વાત ખાલી ગંગા સતીજીએ પાનબાઈને સમજાવવા માટે નથી કીધી, પણ આપણા જેવા દરેક જીવોને સમજાવવા માટે આ વાત લખીને ગયા. ગંગા સતીજી પાનબાઈને કહે છે કે હે પાનબાઈ, વખત ગયા પછી પસ્તાવો થશે અને અચાનક ખાશે કાળ. કીધું છે કે એકવાર હાથમાંથી સમય જતો રહે, એકવાર હાથમાંથી વખત જતો રહે, પછી પસ્તાવા સિવાય કંઈ હાથમાં રહેવાનું નથી. એટલે ગંગા સતીજી પાનબાઈને કહે છે કે હે પાનબાઈ, વખત ગયા પહેલા આ મનુષ્ય જીવન મળ્યું છે, આ મનુષ્ય જીવન રૂપી પ્યાલો મળ્યો છે, એમાં પીવાય એટલો રસ, ભક્તિનો રસ પી લ્યો, સત્સંગના રસને પી લ્યો, કારણ કે આ સત્સંગનો રસ જેટલો પીધો હશે એટલો જીવનમાં ફાયદો હી ફાયદો કરશે, એ ક્યારેય નુકસાન કરશે નહીં. નુકસાન તો ઈ રસ કરે છે કે જે નથી પીવાના ઈ રસ લોકો પીવા લાગી જાય છે, ન કરવાના નશા ગાંજા પીવા લાગી જાય છે, ત્યારે જીવનમાં નુકસાન બહુ મોટું થઈ જતું હોય છે. વધારે જુગાર રમવામાં લાગી જાય તો પણ નુકસાન થઈ જાય છે, અને દારૂ પીવાની લત લાગી જાય તો પણ વ્યક્તિના જીવનમાં નુકસાન હી નુકસાન છે, પણ ફાયદો ક્યાં છે, લાભ ક્યાં છે? તો એના માટે ભગવાન શંકર પણ માતા પાર્વતીજીને સમજાવે છે, ગિરિજા સંત સમાગમ સમન લાભ કછુઆન, બિન હરિ કૃપા ન હોય સો ગાવહી વેદ પુરાણ. ભગવાન શંકર માતા પાર્વતીજીને સમજાવે છે કે હે ઉમા, સત્સંગની સમાન, સંતોના સંગની સમાન બીજો કોઈ મોટો જગતમાં લાભ જ નથી. સત્સંગમાં બેસવાથી, જ્ઞાની સંતોના સંગમાં બેસવાથી જે લાભ મળે છે એવો લાભ બીજે ક્યાંયથી નથી મળતો. અને આજ આપણે જોઈએ છે કે જ્યાંથી લાભ થતો હોય, જ્યાંથી લાભ વ્યક્તિને મળે ત્યાં એ દોડીને જશે, પહેલા જશે. જેવી રીતે તમે કોઈ પણ ધંધો, બિઝનેસ કરતા હોય, નોકરી કરતા હોય, તમે જ્યાં જાઓ છો નોકરી કરવા માટે, બિઝનેસમાં, ધંધામાં, તો ત્યાંથી તમને તમારા જે શેઠ છે એ તમને 15,000 પગાર આપે છે એક મહિનાના. ખાલી 15,000 રૂપિયા તમને મળે છે એક મહિનાની અંદર. પણ તમારો મિત્ર આવીને તમને કહે કે ચાલ, એક મહિના સુધી તું કામ કરે, ખાલી 15,000 રૂપિયા તને મળે છે, હું તને એવી નોકરી અપાવું કે એક મહિનાની અંદર તું 30,000 રૂપિયાને ઘરમાં લાવી શકે. તો બતાવો, તમે 15,000 વાળી નોકરી કરશો કે પછી 30,000 વાળી? તો તમે જ કહેશો કે ફાયદાવાળી હોય એવી કરાય, નુકસાન જાય એવું કરાય નહીં. 15,000 વાળી નોકરીને છોડી અને મિત્રએ કીધેલી નોકરી 30,000 જ્યાંથી પગાર મળે છે એને તમે પેલા પકડશો, ત્યાં તમે દોડીને જશો. ઠીક એવી જ રીતે સજ્જનો, સત્સંગથી, ભગવાનની ભક્તિ કરવાથી, ભગવાનનું ધ્યાન ભજન કરવાથી આજ સુધી કોઈના મોઢેથી તમે નહીં સાંભળ્યું હોય કે ભક્તિ કરવાથી નુકસાન થયું. ભક્તિ કરવાથી ફાયદો હી ફાયદો છે, જીવનમાં લાભ હી લાભ છે. તમને એક નાની સરખી વાત બતાવું. એકવાર એક ગામની અંદર ચાર બહેનો હતા. હવે ચારેય બહેનો ઘર પરિવારનું પાલન પોષણ કરે, ખાવા પીવાનું બનાવે અને જમીને જ્યારે ફ્રી થાય ત્યારે ગામડાની અંદર લોકોની આદત હોય કે સાંજે બધાએ જમીને ફ્રી થાય એટલે બહાર ડેલા પાસે ઓટલે આવીને બેસે.
અને બધાએ પોતપોતાની વાતોની રજૂઆત કરતા હોય છે, વાતો કરતા હોય. તો ચારેય બહેનો બેઠા બેઠા આપસની અંદર ચર્ચા કરતા હતા, વાતો કરતા હતા. ચારેય પોતપોતાના ઘરની વાતો કરવા લાગ્યા કે આજ એક બેન કીધું કે આજે તો મારા ઘરની અંદર એવું થયું કે અમે બધાએ સાંજે દૂધ ને રોટલો ને શાક ને જમી લીધું, તોય મારા ઘરની અંદર અડધો લીટર જેટલું દૂધ પડ્યું રહ્યું. તો બીજી કહેવા લાગી કે મારે એવું થયું. તો કે તે અડધો લીટર દૂધ પડ્યું રહ્યું એનું શું કર્યું? તો પેલી કહેવા લાગી અડધો લીટર દૂધ પડ્યું રહ્યું એને મેં ફ્રીજમાં મૂકી દીધું. ક્યાં મૂક્યું? ફ્રીજમાં મૂક્યું. તો બીજી કહેવા લાગી કે મારે એવું જ થયું, અમે બધાએ આરામથી જમી લીધું અને જોયું તો પોણો લીટર જેટલું દૂધ પડ્યું રહ્યું. તો પેલી કે તે ક્યાં મૂક્યું, તે શું કર્યું એનું? તો કે મેં તો ફ્રીઝરમાં મૂકી દીધું, ફ્રીજમાં મૂકી અને જો બગડી જાય તો. એટલે એને વધારે બુદ્ધિ લગાવી અને કહેવા લાગી મેં તો ફ્રીઝરમાં જ મૂકી દીધું, બરફ થઈ જાય, જામી જાય એટલે બગડવાની ચિંતા રહે નહીં. તો હવે બેનો બેનો ભેગા થાય એટલે એક કે એટલે બીજીને કીધા વગર ચાલે નહીં, બીજી કે એટલે ત્રીજીથી રેવાય નહીં. એટલે ત્રીજી પણ કહેવા લાગી કે મારા ઘરમાં પણ એવું જ થયું, અમે બધાએ જમી લીધું તોય મારા ઘરમાં પણ 1 લીટર જેટલું દૂધ પડ્યું રહ્યું. કેટલું? 1 લીટર જેટલું દૂધ પડ્યું રહ્યું. પેલીની ઘરમાં અડધો લીટર, બીજાના ઘરમાં પોણો લીટર અને ત્રીજી સ્ત્રી હતી એના ઘરમાં 1 લીટર જેટલું દૂધ પડ્યું રહ્યું. તો એણે શું કર્યું? એ કહેવા લાગી કે તે ફ્રીજમાં મૂક્યું, બીજી કે મેં ફ્રીઝરમાં મૂક્યું, તો ત્રીજીએ કીધું મેં તો ગરમ કરીને ઢાંકીને રાખી દીધું. તો જેણે ફ્રીઝરમાં મૂક્યું હતું ને એ કહેવા લાગી કે તે ઢાંકીને રાખ્યું એ તો બિલાડી આવીને પી જવાની બીક લાગે, યા તો બહાર પડ્યું હોય તો બગડી પણ જાય, એટલે મેં તો ફ્રીઝરમાં જ મૂકી દીધું, કોઈ વાતની ચિંતા જ નહીં. તો ત્રણેય બહેનોએ પોતપોતાના ઘરની વાત પૂરી કરી. તો ચોથીથી રેવાયું નહીં. ચોથી સ્ત્રી પણ કહેવા લાગે છે કે મારા ઘરમાં એવું જ થયું, હું તો 2 લીટર દૂધ લાવી હતી તો 1 લીટર ઉપર દૂધ મારા ઘરમાં પડ્યું રહ્યું. તો પેલી ત્રણેય કહેવા લાગી કે તે શું કર્યું? હવે તમે વિચાર કરો સજ્જનો કે ચોથી સ્ત્રીએ, ચોથા બેને દૂધનો ઉપયોગ ક્યાં કર્યો હશે, એને ક્યાં મૂક્યું? તો પેલી સ્ત્રીએ ફ્રીજમાં મૂક્યું, બીજીએ ફ્રીઝરમાં, ત્રીજીએ ગરમ કરીને મૂક્યું, પણ ચોથી હતી ને એ એટલી હોશિયાર હતી, એટલી બુદ્ધિશાળી કે એણે બુદ્ધિનો ઉપયોગ કર્યો અને વિચાર કર્યો કે આ દૂધ પડ્યું છે ને તો ગાયનું છે અને ગાયનું દૂધ તો એમ પણ ગુણકારી, ગાયનું દૂધ એમ પણ ગુણકારી, એટલે પડ્યું પડ્યું ગમે ત્યાં મૂકીએ બગડી જાય ને બરફ થઈ જાય ને ક્યાં જાય કાંઈ નક્કી નહીં, એના કરતા લાવ પી જવા દે. એટલે બેન તો ઊભા ઊભા ઘટઘટાવી ગયા. 1 લીટર ઉપર દૂધ હતું પણ પી ગયા. પેલી ત્રણેય કહેવા લાગી કે કેમ આટલું જ બધું દૂધ પી ગઈ? તો કે પડ્યું હશે ને, અંદર ગયેલું હશે તો એ કાંઈક પડ્યું પડ્યું ફાયદો કરશે. એમ સજ્જનો, આ વાત ઉપરથી આપણે સમજવાનું છે કે સત્સંગના શબ્દ સાંભળ્યા હશે અને જો જીવનમાં ઉતાર્યા હશે તો એ પૈડા પૈડા કંઈક ફાયદો કરશે, ક્યારેય નુકસાન કરતું નથી. એટલે દરેકના જીવનમાં સત્સંગ વ્યક્તિએ જ્યાંથી પણ મળે ત્યાંથી સાંભળી લેવો જોઈએ, કારણ કે જ્યાં પણ સત્સંગ થતો હોય, ભગવાનના ગુણ ગવાતા હોય, ત્યાં આપણા આત્માના કલ્યાણની, આત્માના હિત માટેની જ સંતો વાત બતાવતા હોય છે. એટલે જીવનમાં આળસને છોડી, ઊંઘને છોડી અને પેલું કામ વ્યક્તિએ કરવું જોઈએ કે આપણે સત્સંગને જીવનમાં મહત્વ આપીએ, સત્સંગને જીવનમાં શ્રવણ કરીએ. જે ફાયદાવાળી વસ્તુ છે એ પેલા કરીશું તો જીવનમાં આપણે ઘણું બધું પ્રાપ્ત કરી શકશું. સત્સંગના માધ્યમથી જ જીવ પોતાના જીવનમાં પરમાત્મા ઈશ્વર સુધી પહોંચી શકે છે. માટે મનુષ્ય જીવન મળ્યું છે, આ જીવનને ખાવા પીવા અને ઊંઘવામાં ખાલી લગાવશો નહીં અને આ જીવનને ભક્તિ ભજનમાં, સત્સંગમાં લગાવી મનુષ્ય જીવન સફળ અને સાર્થક બનાવવાનો પ્રયાસ કરશો. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી.